નાસ્તો કરવા બેસી ગયા છે. જો ભાખરી ને માખણ, કાકીની ગાય છે ને એનું માખણ ને ભાખરી ખવાય છે અત્યારે. ચા
લખાણું છે, ગાંઠિયા છે.
ચેવડો છે અત્યારમાં. આવો નાસ્તો થાય છે ને આ એક અત્યારમાં છે ને આ પંખો બહુ અમને હેરાન કરે છે વિડીયો શૂટિંગ માટે.
પણ પંખા વગર ભાઈ, બે પંખા વગર તો રહેવાતું નથી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 6:30 વાગ્યા છે અને 6:30 વાગ્યામાં નાસ્તો કરવા અમે બેસી ગયા છીએ. ભાખરી ને માખણ ને ચા ને પાપડ ને ચેવડો ને બધું ખવાય છે. સવારમાં એક તો પેલા તો ઓલો મોર જગાડી દઈએ અને પછી ડાયરેક્ટ ઉઠીને અહીંયા સીધો નાસ્તો હોય, સીધો નાસ્તો કરવા બેસી જવાનો. આજ મિત્તલે ભાખરી રેડી કરી રાખી હતી, તો બસ હમણાં મને કોલ કર્યો ઉપર, હું સૂતી હતી ટેરેસ ઉપર અને હું સીધી ભાખરી ખાવા માટે આવી ગઈ. જાડી, કેટલી ભાખરી ખાઈશ તું?
હું આજ પહેલી વાર હે ને ભાખરી ખાઉં છું આટલા દિવસ છે.
તો હું ખાસ તું?
ખાતી જ નથી અને ક્યારેક ક્યારેક મારી મમ્મી નવું નવું બનાવી દે તો ખાવું, પણ હું જો કે વહેલી ઉઠતી નથી, ખોટું ક્યાં વાત છે.
હાલે, આ અંદર નાખી દે તો. હા બાપા, તમારી છોકરી પાસે નહીં ઉપડાવું.
ના, એટલે ઘડીક ઉપાડ લઈ, હું આમ જ દીધું.
9 વાગ્યા છે અને આજે અમે જઈએ છીએ ઉપલેટા શોપિંગ કરવા માટે. અમારે શોપિંગનું તો ખાલી નામ હોય, પણ ઉપલેટા ખાલી ચક્કર મારવી હોય.
શોપિંગ તો બહારનું હોય, રખડવું હોય, અને રખડવામાં આજે અમારે તોય તડકો થઈ ગયો છે.
અત્યારે અમે, હા, બાય બાય.
બાય બચ્ચા.
હા, મિત્તલ અને હું અમે બે જાય છીએ અને એક મિત્તલની કઝિન આવે છે, મામાની છોકરી, એ નાની એવી છે, એને શોપિંગ કરવાની છે ને એટલે એ અમારી સાથે છે. તો અમે ત્રણેય જાય છીએ અત્યારે, ત્રણ સવારીમાં જાય છીએ એક્ટિવામાં. સાવેણી સાવેણાની શોપિંગ છે ને હું રાજકોટ ક્યારેય કરતી નથી, અહીંયાથી જ કરું છું.
પણ ઉપલેટાના વર્લ્ડ ફેમસ છે.
એટલે અહીંયા ફેમસ છે, બંધ મતલબ આપણી સામે જ છે ને, વજન કરીને બાંધી દઈએ અથવા હેરાન થાય તો થેલો ન હોય ભેગો કેવડો મોટો.
મારે આ ઘરનું.
હા, ચા પાણી પીવાના આમંત્રણ કેટલા મળે કેમ આપણે મમ્મીને ઘરે આવીએ એટલે બધાય જીવો બોલાવે ચા પાણી અમે પીવા માટે, એને મજા જ આવ્યા રાખે, કારણ કે એન્જોય જ કરવાનું.
હવે અમે ત્રણેય જઈ હી. મીનાબેન ચુંદડી બુંદડી બાંધીને તૈયાર હે
તારા નંબર તો છે હે?
અને હીરબેન તૈયાર થઈ ગયા હે.
હીરબેન ને કપડાની શોપિંગ કરવી છે ને એટલે પેલા
શોપિંગ કરવી છે એટલે હીર પણ કેવડી મોટી થઈ ગઈ હે.
મિત્તલના મામાનું ઘર છે અહીંયા.
આ મારા મામાનું ઘર છે અને આ મારા નાની છે.
નાની ડેલો બંધ કરી દીધો. મેં કીધું હજી બોલે છે કે કેમ વાર લાગી?
મોઢે બાંધે છે. તો હવે તૈયાર હે બેન. ચાલો હીરબેન,
વધારો બેન.
પધારવું છે.
9 વાગે નીકળી છીએ અને અમે ત્રણ સવારી જઈએ છીએ ને, એટલે પહોંચતા થોડીક વાર લાગશે, કારણ કે ગાડી હું ધીમે ચલાવીશ. અને પછી માર્કેટમાં શોપિંગ કરીને બપોરે 12-1 વાગે ઘરે પાછા આવી જશે. તો સૌથી પહેલા ગાડી જાય છે પેટ્રોલ પંપે. પેલા એને ખવડાવી દઈ, નાસ્તો બાસ્તો કરાવી દઈ, પછી આપણે ભજીયા ભજીયા ખાશું.
એટલે અહીંયા ઉપલેટામાં છે ને A-one ના પકોડી પણ બહુ ફેમસ છે. વેણુ ડેમ.
ડેમમાં પાણી ખાલી થઈ ગયું છે.
તો
ડેમમાં પાણી જેવું ખાલી થાય ને એટલે સીધું જ વાવેતર ચાલુ કરી દઈએ બધા. જેટલું સીધી દેખાય ને એ બધું વાવેતર ચાલુ કરે.
આ બધું વાવેતર છે.
અહીંયા તો શું વચ્ચે બ્રિજ છે દેખાય ને, દેશી તરબૂચનું વાવેતર એ આ ડેમમાં થાય છે. ગમે જમીન હોય ને તો
કોને દિશા મેં લેકે ચલા રે બડુલિયા ઠેરે ઠેરે એ સુહાની સી ડગર.
તમારો ફોટો પાડ. હે, અત્યારે અમે પહોંચી ગયા છીએ કોલકી ગામ, મારા મિત્તલના પપ્પાના મામાનું ગામ, મારા દાદી માનું પિયર આવ્યું આ તો.
હા હો. અને કોલકી ગામની એક છે ને ખાસિયત છે કે એ આ ગામ છે ને એકદમ ચોખ્ખું. તમને
અહીંયા બધા છે ને રોડ રસ્તા છે ને, આ બધા આરસીસી છે, એટલે થોડુંક વધારે ચોખ્ખું ને સરસ છે ગામ. ગામની શેરીઓ ગલીઓ રહી ને એ બધી એટલી પોળી પોળી ને રોડ રસ્તા બધાય પોળા, એટલે ગામ સુંદર એમને જ લાગે.
એટલે વધારે સુંદર લાગે છે.
મેઇન રોડ ઉપર દુકાનો બહુ બધી થઈ ગઈ હવે.
અને એવું નથી કે ખાલી દુકાન જ છે, પણ આમ જો આમ ઝાડવા અને આમ ગામની અંદર આમ એન્ટર થયા હોય, આમ બાજુમાં નીકળી તો એમ લાગે કે વાહ ભાઈ ગામ છે. અને અહીંયા છે ને કોલકી દસમાની છે ને બોર્ડની એક્ઝામ દેવા અહીંયા આવવાનું હોય, આ સેન્ટર હોય, અમારે લોકોને અહીંયા આવવાનું હોય.
ગામમાં 10 ધોરણ છે, પણ સેન્ટર બોર્ડ નું અહીંયા આવે.
હા, એટલે અહીંયા આવવાનું હોય.
સરસ મજાનો ગેટ છે ગામનો. અહીંયા બસ સ્ટેન્ડ સારું બનાવ્યું.
બસ સ્ટેન્ડ સરસ છે. અને આ સ્કૂલ છે ને,
ગામના સરપંચ સારા છે.
આ સ્કૂલ આવતી દસમાની એક્ઝામમાં.
અમે પહોંચી ગયા છે ઉપલેટા અને આ છે ઉપલેટાનું બસ સ્ટેન્ડ. જે સૌથી પહેલા અહીંયા જે સોડાની બોટલ ભરવાનું છે તો એ કામ કરવાનું છે. અહીંયા ક્યાં દેવાનું? અહીંયા સોડાની બોટલ ભરાય છે, તો પેલું કામ અહીંયા કરવાનું છે. બસ સ્ટેન્ડની સામે છીએ અત્યારે અમે. હો ગયા, હો ગયા.
અડધી કલાક પછી.
અડધી કલાકમાં ભરાઈ જશે. 10 વાગ્યા છે, હવે માર્કેટ ખુલ્લું છે બધું. એટલે સૌથી પહેલા જાય છે કપડાની દુકાને.
બજારમાં જઈ આવું, એમાં જઈ આવે ને પછી એ ગરમી લાગે ને તો એસી માં બેસીને કપડાં લઈ લે.
એ બુદ્ધિ હારી ગયો.
એવી તો બુદ્ધિ નહીં તો પૂછમાં, અને હું તો વકીલમાં હાલું એમ. આમાં જવા દેવાનું બેન.
કઈ?
સીધી. ભાઈ, આને કઈ બજાર કહેવાય?
ગાભા બજાર જ કહેવાય અને બીજું શું કહેવાય?
આખી ગાભા બજારથી જ ઓળખાય.
એટલે આ ગાભા બજાર તો પ્રોપર નો કહેવાય.
હા.
એ શહીદ અર્જુન રોડ કહેવાય છે.
આ શહીદ અર્જુન રોડ ઉપર એક ગાભા બજાર આવેલી છે.
મતલબ જૂના કપડાનું આખું માર્કેટ છે, શહીદ અર્જુન રોડ. હા.
એક જ લીધું.
મટીરિયલ લેવા આવ્યા હતા, તે મટીરિયલ લીધું છે. સામે શોપ છે ને ત્યાંથી નાઇટ સૂટ માટે, નાઇટ સૂટ બનાવવા માટેનું મટીરિયલ લેવા આવ્યા હતા. તો અહીં આખી આખી આ પ્રોપર એક માર્કેટ છે, તો અહીંયા જોવા માટે ખાલી જાય છે. 50 રૂપિયા પર પીસ છે અને બાકી અમુક અમુક વસ્તુ છે 150 રૂપિયાની બે. અહીંયા બધે ચક્કર મરાઈ ગઈ છે અને મેં એક સરસ મજાનું બેગ લીધું છે. ચાલો, ઘરે જઈને બતાવશું બધાને. મસ્ત મજાનું બેગ લીધું છે, બેગ લીધું છે. હા, બસ એ શોપિંગ કરી છે, બાકી કાંઈ શોપિંગ નથી કરી. અને હવે અહીંયાથી આગળ જાય છે અને હવે તડકો લાગે છે, ભૂખ લાગી છે, તો હવે પહેલાં કંઈક નાસ્તો કરશું અને પછી બીજી માર્કેટમાં આગળ જશું. બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, 1 કલાક વહી ગયો, 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો. એટલો બધો તડકો છે ને અને બહુ ભૂખ લાગી ગઈ છે, નાસ્તો કરવા માટે આવી ગયા. અને આવી ગયા છે અમે A1ની પકોડી ખાવા માટે, જે અહીંયા ઉપલેટામાં બહુ ફેમસ છે, બધાને ખબર જ છે. મેં ક્યારેય ટ્રાય નથી કરેલી, હું પહેલી વાર ખાઉં છું. પણ મિત્તલ કે અમે કોલેજના 3 વર્ષ છે ને, ત્રણે ત્રણ વર્ષ A1ની પકોડી જ ખાધી છે, કે હાલો પકોડી ખાઈ. અત્યારે બપોરના ટાઈમે આટલા તડકામાં બધા પકોડી ખાય છે, એટલે પકોડી બહુ સારી એવી મળતી હશે. મયુર ભજીયા બાજુમાં જ આવે ને, આ ઈ ચોક કહેવાય ને મતલબમાં.
રૂપિયાથી ખાવા આવતા.
અત્યારે ડબલ થઈ ગયા ને.
અટાણ ડબલ ભાવ થઈ ગયો.
પેલા 15 રૂપિયાની પ્લેટ મળતી જ્યારે કોલેજ કરતી તું ત્યારે.
કોલેજ પછી 10, 11, 12 કોલેજના 3 વર્ષ, 5 વર્ષ અને 1 વર્ષ આઈટીઆઈ, કુલ મેં 6 વર્ષ હે ને અહીંયા ખાધું, નાસ્તો કર્યો 6 વર્ષ.
આટલા વર્ષ, 5 વર્ષ પકોડી ખાધી, પકોડી ખાધી એટલે જ પકોડી જેવી છે આ.
ત્યાં હું એમ તો તને નથી કહેતી પકોડી ખાઈને આ બધું એનું જ છે શરીર.
Thank you.
ગરમા ગરમ હે ને જીભ ભરી જાય પેલા. અને એમાં હે ને તીખું કરવું હોય ને તો તીખી ચટણી.
આવી રીતે બ્રેડના પકોડા હોય ને, હા, એની ઉપર ચટણી ને મસાલા ને બધા નાખેલું છે અને આવી છે. તું તો ખાસ, તને ખબર જ છે. તને કેવો ટેસ્ટ લાગ્યો?
અને એમ કહેતી હતી કે હે ને આમાં તીખું કરવું હોય તો તીખી ચટણી નાખી દે. ટેસ્ટના જ માણસો દીવાના.
જોરદાર ટેસ્ટ. એનું રિવ્યુ આપું તો બહુ એટલે બહુ સારી છે, મજા આવી. નેક્સ્ટ ટાઈમ પકોડી જરૂર અહીં ખાવા આવશું. આવી રીતે પકોડી તૈયાર થાય છે. ટેસ્ટ બહુ સારો હતો, મજા આવી ખાવાની. ગરમ ગરમ બનતી જાય છે. જો ઓલી બાજુ ગરમ ગરમ બને છે ને ડાયરેક્ટ ગરમ ગરમ બનાવીને ખવડાવે છે. સિમ્પલ ચટણી, સેવ અને ડુંગળી, બસ આટલી જ સિમ્પલ વસ્તુ હોય, પણ ટેસ્ટ બહુ જોરદાર હતો. પકોડી ખવાઈ ગઈ ને હવે જાય છે હીરના કપડાં લેવા માટે. અને મારે સાવેણી લેવાની હતી, પણ મિત્તલે ચોખ્ખી ના પાડી દીધી કે હવે 3 સવારીમાં અહીંયાથી ઢાંક સાવેણી હાથમાં છે ને પકડીને જ આવી પડે, પણ કે સાવેણી તને લેવા જ નહીં દઉં.
પણ એવું નથી, મને છે ને સ્નાયુનો દુખાવો છે, નસ દબાઈએ એટલે આખા રસ્તે આવી રીતને આમ પકડીએ ને તો ગાંઠણની નસ ડબલ દવા દુખાવા માંડે, એટલે પછી ના પાડવી પડે. એમાં ચોખ્ખી ને ભીની ને સૂકી ને.
એટલે હવે ચોખ્ખી ના પાડી દીધી મને કે સાવેણી લેવા તને નહીં જવા દઉં. એટલે હવે આટલામાં કાંઈ બી વસ્તુ લઈને પછી જાશું ઘરે. અને એક અહીંયા છે ને દેશી જુગાડ કેવો કરેલો છે ને એ બતાવું બધાને. ફ્રીજ છે, હવે ફ્રીજ વેસ્ટ હોય ને એટલે ફ્રીજને આમ ઊંધું પાડી દીધું, અહીંયા ઈંટ ને એવું બધું રાખીને, અને એનો પ્લેટ મૂકવા માટે ઉપયોગ કરે છે. ગોલા અહીંયા બનાવે છે ને અને પકોડી છે, તો એ ગોલા માટે બધા પ્લેટ રેડી થઈને મૂકે ને, હા, એનો ઉપયોગ છે ને અહીંયા આ ફ્રીજમાં કરે છે. એટલે આવો દેશી જુગાડ છે ને ગમે ત્યાંથી ગમે એ કામ યુઝ થઈ શકે, કોઈ બી વસ્તુ હોય ને એ. ચલો મિત્તલબેન, આ ચોકમાં છીએ અમે,
આ હે બાવલા ચોક, બાવલા કીધું તું તે વડલી ચોક કીધો તો.
બાવલા ચોક, બાવલા ચોકમાં છીએ.
વડલી ચોક આનથી આગળ. વડલી ચોક આગળ.
વયો ગયો.
હા, આ છે ભગતસિંહ ચોક. હા.